Surat સહિત દેશભરમાં આજે અષાઢી બીજની ભવ્ય રથયાત્રાનું આયોજન કરાયું હતું. સુરતમાં અલગ અલગ સાત સ્થળેથી ભગવાન એટલે કે જગતના તાત જગન્નાથની રથયાત્રાનું આયોજન કરાયું છે, જેમાં surat રેલવે સ્ટેશનથી જહાંગીરપુરા સુધીની સૌથી મોટી સત્તર કિલોમીટરની રથયાત્રામાં હજારોની મેદની ઉમટી પડી હતી. આજે અષાઢી બીજે surat શહેરમાં સાત સ્થળેથી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી હતી. મુખ્ય રૂપે જહાંગીરપુરા ઇસ્કોન મંદિર, વરાછા ઇસ્કોન મંદિર, અમરોલી લંકા વિજય મંદિર, વેડ રોડ ગુરુકુળ ખાતેથી પાંડેસરાના કૈલાસનગર, સચિન કનકપુર, કંસાડ અને મૈદરપુરાના ગોળિયા બાબાથી રથયાત્રા કાઢવામાં આવી હતી. જહાંગીરપુરા મંદિર દ્વારા રેલવે સ્ટેશનથી ઇસ્કોન મંદિર સુધી સત્તર કિલોમીટરની રથયાત્રા કાઢવામાં આવી હતી. surat રેલવે સ્ટેશન સરદાર વલ્લભભાઈની પ્રતિમા પાસે ભક્તો ભેગા થઈ રથયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. જહાંગીરપુરા મંદિરના મહંતે જણાવ્યા મુજબ આ વર્ષે રથયાત્રામાં હજારો લોકો જોડાયા હતા. રથયાત્રામાં ઘોડા બેન્ડ પણ જોડાયા હતા. ઉપરાંત દેશ વિદેશના સાધુ સંતો પણ સામેલ થયા હતા. રથયાત્રા દરમિયાન સુરક્ષાના પગલે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો, તો મંદિર તરફથી પણ વોલન્ટિયર હતા. યાત્રા દરમિયાન પ્રસાદીના પેકેટ, ખીર, કેળા અને મિશ્રી સહિતની પ્રસાદીઓ વહેંચાઈ હતી. બપોરે ત્રણ કલાકે રથયાત્રા Delhi gate, linear bus station, Sahara દરવાજા, ટેક્સટાઇલ માર્કેટ થઈ ઉધના દરવાજા, મજુરા ગેટ, અઠવા ગેટ સર્કલ થઈ સરદાર બ્રિજ, અડાજણ સર્કલથી મોરાભાગળ થઈ જહાંગીરપુરા મંદિરે પહોંચી હતી.
વર્ષોની પરંપરા
भक्तों से निवेदन है, रथ से थोड़ा पीछे हो जाइए, थोड़ा पीछे खड़े रहिए,
લગભગ આ કળિયુગ ચાલે છે.
आगे बीस फुट जगह छोड़ दीजिए।
કળિયુગ પહેલા દ્વાપર યુગમાં ભગવાન કૃષ્ણનો જન્મ અને એમણે પૂરા ભારત વર્ષની ભૂમિ ઉપર મથુરા, વૃંદાવનથી લઈને દ્વારકા સુધી
पांडव सेना भक्तों को थोड़ा पीछे ले जाइए। और ये रंगोली के पीछे।
નમસ્તે સરસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે.
એમનો જે ઇતિહાસ છે એને ઉજાગર કરતો આ એક અનોખો પ્રસંગ. એટલે જ્યારે સાક્ષાત ભગવાન કૃષ્ણ ભગવાન બલરામજી સહિત અને બહેન સુભદ્રા સહિત એ નગરની મુલાકાતે નીકળે છે, નગરજનોને મળવા મોકલે છે, મળવા આવે છે, નગરજનોને દર્શન આપે છે. આવો પ્રસંગ આજે ભારતભરમાં ઉજવાઈ રહ્યો છે. જગન્નાથપુરી હોય, વૃંદાવન હોય, મથુરા હોય, અયોધ્યા હોય કે આપણો દ્વારકા હોય, અનેક જગ્યાઓ પર ભગવાનની રથયાત્રા નીકળે છે. આજે આપણા સુરતમાં પણ ઇસ્કોન મંદિર દ્વારા સ્ટેશનથી જહાંગીરપુરા ઇસ્કોન મંદિર સુધી આ ભવ્ય રથયાત્રાનો પ્રારંભ થઈ રહ્યો છે.
જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ
ત્યારે આપણા surat મહાનગરને તમામ લોકોને પ્રભુ તંદુરસ્ત રાખે, સુખી રાખે, સમૃદ્ધ રાખે એવી પ્રાર્થના.
શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌરા.
આજે ભગવાન જગન્નાથજીની યાત્રા સુરતના રેલવે સ્ટેશનથી નીકળી અને ઇસ્કોન મંદિર પ્રસ્થાન કરી રહી છે, ત્યારે છેલ્લા સત્યાવીસ વર્ષથી ભગવાન જગન્નાથજીની યાત્રા અહીંથી નીકળે છે.
પહેલી યાત્રા નીકળી ત્યારથી હું આનો સાક્ષી છું. આપણે બધા જાણીએ છીએ કે ગુજરાતની ઉપર આવનારી આફતને દ્વારકાધીશે કૃષ્ણ ભગવાને જેણે ટાળી છે, ગુજરાતને સુરક્ષિત બનાવ્યું છે, સુરક્ષા આપી છે. એટલે ગુજરાતની જનતા આજે સુરતની અંદર સુરતના લોકો રસ્તા ઉપર, ધર્મપ્રેમી જનતા રસ્તા ઉપર ઉમટી પડી છે ભગવાન જગન્નાથજીના દર્શન કરવા, ભગવાન જગન્નાથજીને કૃષ્ણને રાજી કરવા માટે. આજે કૃષ્ણમય surat નગરી બની ગઈ છે અને એનો હું સાક્ષી બન્યો છું ત્યારે હું મારી જાતને ખૂબ ધન્યતા અનુભવું છું.
સુરતમાં રથયાત્રા લઈને પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. વિશેષ પોઈન્ટો પર પીસીઆર અને પોલીસ મોબાઈલ વાનથી સતત પેટ્રોલિંગ કરાયું હતું. તેમજ ડ્રોન, સીસી કેમેરા દ્વારા કંટ્રોલ રૂમથી બાજ નજર પણ રખાઈ હતી. વજ્ર પ્રહરી વાહનોનો પણ ઉપયોગ કરાયો હતો. ટ્રાફિક જામ ન થાય તે માટે બેરિકેડ મુકાયા હતા. મોટાભાગનો ટ્રાફિક એક જ રોડ પર હતો, બાકીના રોડ ચાલુ રહ્યા, જેથી વાહન ચાલકોને મુશ્કેલી ન પડે. રથયાત્રાના બંદોબસ્તમાં એક સંયુક્ત પોલીસ કમિશનર, ત્રણ અધિક પોલીસ કમિશનર, સાત નાયબ પોલીસ કમિશનર, સત્તર એસએપી, પચાસ પીઆઈ, એકસો સત્તાવીસ પીએસઆઈ, અઢારસો બાવીસ જેટલા અન્ય પોલીસ કર્મચારીઓ, સોળસો જેટલા હોમગાર્ડ, ત્રણસો વીસ ટીઆરબી અને એસઆરપીની કંપની યાત્રામાં તૈનાત કરવામાં આવી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.